સમાચારમાં આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરાના આણંદમાંથી ગેરકાયદેસર રેતી ખનનનો મામલો સામે આવ્યો છે. આણંદના વાસદ મહીસાગર નદીમાં ગેરકાયદે રેતી ખનનનો મામલો સામે આવ્યો છે. ફ્લાઇંગ સ્કોડની કડક કાર્યવાહી કરવામાં આવી છે. વડોદરા અને પંચમહાલ જિલ્લાની ટીમે દરોડો પાડી 5 હાઇવા, 3 હિટાચી મશીન, 5 હોડીઓ અને ખનનના સાધનો જપ્ત કર્યા છે. આ ઓપરેશનથી સ્થાનિક ભૂમાફિયાઓમાં ફફડાટ મચી ગયો છે. છેલ્લા ઘણા સમયથી મહીસાગર નદીમાં કરોડોની અવૈધ રેતી ચોરી થતી હોવાની ચર્ચા છે અને સ્થાનિક ખાણ ખનીજ વિભાગની કામગીરી પર પણ સવાલો ઉઠી રહ્યા છે. આ કાર્યવાહીને લઈને સ્થાનિક તંત્રની બેદરકારી પણ સામે આવી છે. ચર્ચા શરૂ થઈ છે કે આમાં સ્થાનિક તંત્રની કાર્યવાહી પણ ખૂબ જ બેદરકારી સામે આવી છે અને લોકો પૂછી રહ્યા છે કે આ અવૈધ ખનન પર કોના આશીર્વાદ હતા?
नेक्स्ट होगी 5 नंबर की खबर, कच्छ। हाँ, ओके, अभी नहीं, कच्छ 5 नंबर वाली खबर लेंगे, स्टैंड बाई क्यू।